તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આમ તો આજનું વ્લોગની સ્ટાર્ટિંગ હું બપોરે કરું છું. સવારથી અત્યારે જો હું સપનાને લઈને ગયો તો દવાખાને ચેકઅપ માટે, બધું નોર્મલ જ છે મમ્મી, કાંઈ પ્રોબ્લેમ નથી. અને વેઇટિંગ હતું જાજુ એટલે થોડીક વાર લાગી ગઈ થોડીક, એટલે સવારનું બપોર થઈ ગયું. એમ ઓફિસે હું જઈ આવ્યો, થોડું કામ ત્યાં પતાવીને આવ્યો. અને અત્યારે જે તમે બપોરે બે રીલ્સ જોઈ એનું એડિટિંગ ને એવું બધું પતાવ્યું, એટલે થોડીક વાર લાગી ગઈ. બાકી સપના, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા, આ ગુડ મોર્નિંગ એટલે હું દર વખતે સ્ટાર્ટિંગમાં કહું, કેમ કે અમારો વ્લોગ સવારે 9 વાગે આવે, એટલે આને ઉધરસ થઈ ગઈ છે. સવારે 9 વાગે વ્લોગ આવે તો ત્યારે તમે વ્લોગ જોતા હો, કેમ કે પહેલો વ્લોગ 9 વાગે આવે ને તરત રાહ જોતા હોય જોતા હોય, એટલે ત્યારે તમારા માટે ગુડ મોર્નિંગ હોય, એટલે ગુડ મોર્નિંગ કહું. પછી ભલે અમે વ્લોગ સ્ટાર્ટ મોડું કરીએ પણ ટાઈમ એ ફિક્સ રહી છે. સીતાફળ લઈ આવ્યા છે મમ્મી, અને
જમરૂખ લઈ આવ્યા છે, સફરજન લઈ આવ્યા છે.
એટલું બધું ફ્રૂટ. અને તો મહેમાન આવ્યા નહીં, હાલો. અને અત્યારનું મેનુ શું છે મમ્મી?
ચણાનું શાક, રોટલી, દાળ ભાત.
તને ખબર હશે કેમ કે આજે સપના ઓફિસે નથી ગઈ, સવારથી ઘરે જ છે ઈ, એટલે એને રસોઈ બનાવી એટલે એને ખબર હશે બધું કમ્પ્લીટ શું છે ઈ. કોણ છે,
નીકળો બાઉલ પકડો.
શું નામ છે તારું?
પવિત્રા કે
હે જો એક દાદર આખો તું સ્કીપ કરશો. એ
એ બે દિવસ હમણાં કપડા લેવા હારે આવે છે, સાંજરી ખખડાવતી ખખડાવતી આયલી આવે.
મને આપવી પાયલ પેરી આપવી
પવિત્રા, આમ તો જો પવિત્રા,
દયા બનાવી રાખવાના છે.
એ નહીં જ.
આમ તો ફોટો પાડે પવિત્રા.
પવિત્ર, દયા બનાવી રાખવાના છે, તું જા એકલી.
એ ડોક્ટરે છે ને સપનાને હાલવા જવાનું કીધું તું, તે મને કહેતી જ નથી કે હાલવા જવાનું.
એ મને લઈ જ નથી જતા.
લઈ હું ન જાય તાર કેવાય ને, હાલો જાય.
તે સામેથી ક્યારે કે નહીં.
ગમે ત્યારે આવી લેવાય કલાક.
હા, ત્યારે કે કેવાય સામેથી કે હાલવા જવાનું હોય, હાલો આટલામાં, હા આટલા મારી લે.
હવે 10 વાગ્યા પહેલા ક્યાં?
હું એમ નહીં ને મમ્મી, આપણે હાલવા જવાનું કહીએ તો હું કઈ ખબર ઈ હું ઓફિસે નકરી હાલતી જ હોય ને આમ બોલી નહીં.
હા, શું છે?
હસ બાપા નીકળી ગયો. કેવો બધો યાદ આવી.
પણ નવરા કેદી કઈ કયો ને
હા, ઈ નથી થયા એમ સ્પેશિયલ, ઈ રેડી વાત.
તો પછી આ તો બધા એમ કહે કે તું બેઠી રહે બેઠી રહે, એટલે હું કહી દઉં ને કે હું હાલતી જ હોય, અહીંથી આમ હાલો, અહીંથી આમ જાઓ, અહીંથી આમ જાઓ.
હા, એકચ્યુઅલી છે ને વાત હાલવાની ત્યાંથી નીકળી કે નોરતામાં બે રાઉન્ડ રમ ત્યાં હાવ પતી જાય. એક રાઉન્ડ એ તો આમ પૂરું થઈ જાય, શરીર સાથ નો આપે એટલું થાકી જાય. બે રાઉન્ડે તો હાવ પરસેવો વળી જાય, એટલે હાલવાની વાત એમ તો હવે બેઠાડું જીવન થઈ ગયું. શું થયું બટા, એક વાત કહું, આજ તે હું પીધું તી મને ખબર પડી ગઈ.
મામન ઘરે જ આવવું છે આને, બીજું કઈ નથી. હેતાન છે ને ગરબા લેવા જાય ને તે બહુ દોડે એટલે એને પગ દુખે છે, દાદર નો ચડી શકતો. અને હું છે ને તમને માતાજીનો ચોક બતાવી દઉં કઈ રીતની અહીંયા તૈયારી કરી છે તે. જો આ અમાર માતાજીનો ચોક છે, આખી સોસાયટીમાં ઊભી લાઈનમાં સિરીઝ છે અને આ માતાજીનો ચોક. નાના હતા ને ત્યારની આ ફેવરેટ રમત, આ બહુ રમતા. જો આવવાનું અને આ સ્ટેચ્યુ થઈ જાય. એ હેતા ચલી ગયો, આ જોઈ જાય એટલે આવટ. જો એ ઓલે જાય છે જ. કઈ કઈ ગેમ કહેવાય આ?
ગોમેટી ગોવા.
ગોમેટી ગોવા. હાલ
ગોમેટી ગોમેટી ગોવા.
ગો. હા જાતો હવે નજીક, હવે જોવાનું ને.
આવો. આવો.
હલી ગયો, હલી જાય આવટ. એ આ આવટ, તું આવટ. હા
એલઈડીમાં હું વિનર થયો હતો.
અચ્છા, આ બે જો હવે સ્ટેચ્યુ થઈ ગયા છે.
પછી હું
આ જીતી ગઈ. જો દાવ દે, જો હેતા ચલી ગયો ને ત્યાં નતો ને ત્યાં. એ હેતાંશ તો દર વખતે નીચે કેમ બેસી જાશો?
આયો ને રમું.
અચ્છા હેતાંશ, આટલા બધા ફુગા તને ક્યાંથી મળ્યા?
કોણે આપ્યા એટલા બધા?
હે
હે,
થોડા કેવા છે ઈ કે.
થોડાક છે આ.
હા કર. એ
પણ માથામાં હલવાઈ એમ જો
જો હવે કાઢી દે બધા, એમ નો કઢાય,
લે.
કાઢી દીધા.
કાઢી દીધા. હાલો બધા ભરી લે.
હવે બધા ભેગા કરવાના.
આમાં.
હા એમ બધા નાખી દે ને. લાવ્યો ક્યાંથી મને એ તો કે.
એટલા બધા કોણે આપ્યા તો કે?
હે મમ્મી ક્યાંથી લાવ્યો?
ખબર કેટલે આવ્યો?
કોના છે આ? હે
કોણે આપ્યા?
મારા
તારે કઈ હોળી છે? હોળી
દિવાળી એવી હોળી નથી.
આજ મને હું કે ખબર, મને ઓલું લઈ દેજો. હું એ તને હું લઉં તારે?
હું લાવવાનું?
ગ્લાસરિયા.
મેં બપોરે જ કાકાને કીધું હતું, મેં કીધું હેતાંશ હવે આ બહાર છે ને એટલે હેતાંશ એમ કે અમારું ઓલું લેવું છે.
લસણિયા, લસણિયા પણ જો હજી માર્કેટમાં આવ્યા જ નથી બટા લસણિયા.
આવ્યો.
ક્યાં તે જોયો?
સ્કૂલે જાવતો હતો ને બપોર ત્યારે
હા તે બારીમાંથી એવું જોઈ ગયો.
જોયું ને, જોયું ને કેમ? પણ મેં આજ બપોરે જ કીધું હતું, મેં દેતાંશ પાડશે ને એટલે તરત વેન કરશે મારે લસણિયા લેવા.
આજ મને ઉઠીને કે કે લસણિયા લેવા. એકચ્યુઅલી અમારી સોસાયટીમાં છે ને અમારી શેરીને બહેનો છે ને એ અમારી સાડી પહેરવાના છે એક સરખી, એવો પ્લાન કર્યો તો હવે પ્લાન સક્સેસ ગયો કે નહીં ઈ ભાભી કે પહેરવાના છે, પહેરશે બધા.
સક્સેસ જાય જ ને, કેમ ન જાય?
ભાભી હોય ને સક્સેસ જ થાય.
હા, તો એવું થયું. અને જે છોકરીઓ છે એ ચણિયા ચોળી ભાડે લાવવાની છે.
વહુ.
હોવ હોવ.
નાની વહુ છે.
હા,
એ બધું ચણિયા ચોળી પહેરવાની છે અને બાયું જે છે એ બધા સાડી પહેરવાના છે આપણી, અને છોકરીઓ છે એ હવન રીતે હવ પહેરવાની છે, એવું છે.
ઓકે, એટલે એવો પ્લાન છે. આજે નહીં, આવતીકાલે એવી રીતના પહેરશે.
અને સાંજે બીજો તમારો પછી ભાઈઓનો શું પ્લાન છે?
અમારા ભાઈઓનો પ્લાન છે, હા, ખુરશી.
કુર્તા. યલો યલો કુર્તા, યલો કુર્તા, યલો કુર્તા લે.
હા, સફેદ ખુરશી, ત્યાં બેસવાનું. સાચું?
હા.
બાકી સફેદ ખુરશી બેસે બધા, ત્યાં કોઈ આવશે નહીં.
ના, અમારે બધાને યલો ચોલી છે એટલે બધાને યલો કુર્તા છે.
હશે તો સારું. યલો એટલે સિલેક્ટ કર્યા હશે. દરવાજો બંધ કરી દો પેલા. અમારા બાથરૂમમાંથી છે ને ડીજે નો અવાજ આવે છે એટલે. અચ્છા, યલો એટલે સિલેક્ટ કર્યા હશે, બધા પાસે હશે, પીઠીના હશે એટલે ને.
તો અમારી ચોલીનું મેચિંગ યલો હોય એટલે ભાઈઓના કુર્તા યલો.
તો કાલે ચોલી.
Matching matching matching.
આવું આયોજન છે આખું.
બધા એમ કહે ને કે વસ્તુ નવી લીધી હોય તો મુહૂર્ત હારા વાર ને દી કરાય, તો આજે હું છે ને લિપસ્ટિકનું મુહૂર્ત કરવાની.
હા, લિપસ્ટિક લીધું એનું ઘણું થઈ ગયું, અઠવાડિયું થઈ ગયું, પણ યુઝ થતી નહોતી.
પણ મુહૂર્ત બધા એમ ન કે હારા વાર ને દી કરાય, એટલે આજે મુહૂર્ત કરવાનું.
કઈ કંપનીની છે?
ઠેઠ નવરાત્રીમાં મુહૂર્ત કરે છે, લીધી છે કે દિવસથી.
હા,
વેસ્ટીજની છે.
બે કલર લીધા છે, બ્રાઉન અને
ચોકલેટ લાઈટ ડાર્ક.
ચોકલેટ
હા એમ ઈ. <laughs>
કલરમાં ન ખબર પડી.
હાલો, 9:30 થઈ ગયા, તૈયાર થવા મોડું થઈ.
હાલો, થઈ જા ફટાફટ તૈયાર. તારે તો કઈ થવા જ છે નહીં. આરામ કરો, મોજ કરો.
લે, આ ક્યાં વહી ગયા?
એ તો ક્યારના ઓફિસે?
મેં કીધું હુતા છે.
ના ના, એ ક્યારના ઓફિસ વહી ગયા.
બિચારા કેટલું રળે રાત ને દી.
<laughs> ગાઈઝ, રાતના 10 વાગી ગયા અને ભાભી હજી રેડી, બસ આમ ઓલમોસ્ટ થઈ ગયા છે. સપનાએ ઘડિયાળ પહેરાવી દીધી. અને ઘણા જો સ્ક્રીનશોટ માગતા હોય તો ફોટો માગતા હોય તો પાડી લેજો સ્ક્રીનશોટ. એક એનો ને એક ભાભી આ બ્રેસલેટ બતાવી દો ને સ્ક્રીનશોટ જેને જેને પાડવો હોય એને. ઓકે ચાલો. અને ભાભીનો આજનો આ લુક છે. આમ તો નોરતા 10 વાગે એટલે બધી જગ્યાએ અડધે પોગી જતા હોય, પણ અમારે બસ આવું જ છે.
દસે અમારે ચાલુ થાય તો આપણે બસ રાત્રે લેટ કેટલું
10 અમારે શરૂ થાય છે, લેટ શરૂ થાય છે. રાત્રે લેટ કાંઈ નથી, 1 વાગે 1-1.5 વાગે બસ બંધ કરી દે છે નોરતા. એટલે 1 2 3 ત્રણેક કલાક રમે બસ, એટલું જ હોય આમાં, પણ મજા આવી જાય.
તોય ના થાકી જઈ.
થાકી જાય છે એવી. શું?
બહુ મોટી નવરાત્રી થાય કે નહીં આપણે?
હા, એકલા એકલા જાહે ભાઈ તો ઓફિસે છે.
આવી ગયા છે.
આવી ગયા? હે, ક્યારે આવ્યા તે જોયા?
હા, નીચે એટલે નીચે બેઠા હોય.
ઓકે, નીચે બેઠા હશે. એકચ્યુઅલી આજ હું નથી જવાનો નોરતા રમવા, આજ મને આવે છે ઊંઘ એટલે હું સૂઈ જાઉં છું. આવતીકાલે જશું. આવતીકાલે અમારે શેરીની આરતી છે, અમારા શેરીનો નાસ્તોય છે અને બધા કુર્તુય પહેરવાનું છે, તો હું કુર્તુય પહેરીશ.
તમે તાર પૂરતું પહેરશો કે નહીં પહેરો?
આવતીકાલ ઘણું બધું છે, તો આવતીકાલનો દિવસ ખાસ છે એટલે ત્યારે જઈશ, પણ આજે સૂઈ જાઉં. કાલ ગમે એટલો ઠાયકો હશે કાલે જઈશ. અને આમે આજે નાસ્તામાં છે ઢોકળા.
એટલે આપણે થોડાક ઓછા ખાવાની ઈચ્છા છે, એટલે નાસ્તાને લીધે નથી જાવ ને આમે ઠાયકો છું.
એટલે તમે નાસ્તા લીધે આવો છો ઠીક.
હા હા, નાસ્તો તો ખાવો પડે ને, નાસ્તો મજા આવે આમ. નાસ્તો તો નોરતામાં જોઈશ તે, એ એક બ્રેક કહેવાય.
બે રાઉન્ડ લીધા, બે રાઉન્ડ લીધા હોય તો પચી નો ગયું હોય હાલનું ખાધેલું.
હા હા, નાસ્તો હોય તો ઓર મજા આવે, થોડીક વાર બધા ભેગા થઈને ખાઈએ, મજા આવે.
નાસ્તામાં રસ્તે.
ચાલો તો હવે સુઈ જાવ. અને છે ને મેં સાથે સાથે હેતાન સાથે એકવાર ચેલેન્જ કરેલી, ચેલેન્જ કઈ હતી એ જાણવી હોય અને સાથે સાથે ડેલી બ્લોગ છે જોવો હોય ને તમારે તો બાજુમાં વિડીયો સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે હા, અને એ જોજો કે ચેલેન્જમાં કોણ જીતે છે, હું જીતું છું કે હેતાન જીતે છે. એટલે બ્લોગ જોવાનું ભૂલાય નહીં, હેતાન સાથેની ચેલેન્જ. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.